શ્લોક સડસઠથી અડસઠ. ઇન્દ્રિયાણાં હિ ચરતાં યન્મનોર્નુવિધીયતે તદસ્ય હરતિ પ્રજ્ઞાં વાયુર્નાવમિવાંભસી. સડસઠ. શબ્દાર્થ. ઇન્દ્રિયાણામ ઇન્દ્રિયોના, હિ ખરેખર, ચરતામ ભ્રમણ, યત જેનું, મન મન, અનુવિધીયતે સતત સંલગ્ન રહે છે, તત તે, અસ્ય તેની, હરતિ હરી લે છે, પ્રજ્ઞામ બુદ્ધિ, વાયુ પવન, નાવમ નૌકા, ઇવ જેવી રીતે, અંભસી પાણી ઉપર. અર્થાત, જેવી રીતે પ્રચંડ વાયુ પાણી પર તરતી નાવને તેના નિશ્ચિત ગમનની દિશામાંથી ઉથલાવી દે છે, તેવી રીતે એક પણ ઇન્દ્રિય કે જેના પર મન કેન્દ્રિત થઈ જાય છે, તે મનુષ્યની બુદ્ધિ હરી લે છે. વૃત્તવર્ણન. કઠોપનિષદ કહે છે કે ભગવાને આપણી પાંચ ઇન્દ્રિયો બહિર્મુખ બનાવી છે. પરાશ્ચિ ખાની વ્યતૃણત સ્વયંભઃ બે દશાંશ એક દશાંશ એક. તેથી તેઓ સ્વયં બાહ્ય સંસારમાં તેમના વિષયો તરફ ખેંચાય છે અને કેવળ એક ઇન્દ્રિય કે જેના પર મન કેન્દ્રિત થઈ જાય છે, તે તેના વિનાશ માટે સક્ષમ છે. કુર્ગ માત્ર પતડ ભ્રૂર્ગ મીનાહતાઃ પચ્છભિરેવ પચ્છ એકઃ પ્રમાદી સ કથ ન હન્યતે યઃ સેવતે પચ્છભિરેવ પચ્છ. સૂક્તિ સુધાકર. હરણ મધુર ધ્વનિ પ્રત્યે આસક્ત હોય છે. શિકારી તેમને કર્ણપ્રિય સંગીત શરૂ કરીને આકર્ષે છે અને પશ્ચાત તેમને મારી નાખે છે. માખી સુગંધ પ્રત્યે આસક્ત હોય છે. જ્યારે તેઓ પુષ્પનો રસ ચૂસતી હોય છે ત્યારે રાત્રિ સમયે પુષ્પ બંધ થઈ જાય છે અને તેઓ તેમાં ફસાઈ જાય છે. માછલી ખાવાની કામનાને કારણે ફસાઈ જાય છે અને તે માછીમારે પ્રલોભન તરીકે પાથરેલો ખાદ્ય પદાર્થ ગળી જાય છે. પતંગિયા પ્રકાશ તરફ આકર્ષાય છે. તેઓ અગ્નિની અતિ સમીપ આવી જાય છે અને પછી બળી જાય છે. સ્પર્શની અનુભૂતિ એ હાથીની નબળાઈ છે. શિકારી તેની આ નબળાઈનો ગેરલાભ લઈ હાથીને ફસાવવા તેને ખાડા તરફ આકર્ષવા માટે હાથણીનો પ્રલોભન તરીકે ઉપયોગ કરે છે.
હાથણીને સ્પર્શ કરવા માટે હાથી ખાડામાં પ્રવેશે છે, પરંતુ તેમાંથી બહાર નીકળવા અસમર્થ હોય છે અને પરિણામે શિકારી દ્વારા માર્યો જાય છે. આ બધા પ્રાણીઓ તેમની એકાદ ઇન્દ્રિયને કારણે તેમના મૃત્યુ તરફ ધકેલાઈ જાય છે. તો પછી મનુષ્યનું દુર્ભાગ્ય તો શું હશે, જે તેની પાંચેય ઇન્દ્રિયોના વિષયોનો ભોગ કરે છે. આ શ્લોકમાં શ્રી કૃષ્ણ અર્જુનને ઇન્દ્રિયોની મનને કુમાર્ગે ધકેલી દેવાની શક્તિ વિશે સાવધાન રહેવાનો ઉપદેશ આપે છે. શ્લોક અડસઠ થી ઓછા થી વધુ. તસ્માદસ્ય મહાબાહો નિગૃહીતાની સર્વશઃ ઇન્દ્રિયાણીન્દ્રિયાર્થેભ્યસ્તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. અડસઠ. શબ્દાર્થ. તસ્માત માટે, યસ્ય જેની, મહાબાહો મહાન ભુજાઓવાળા, નિગૃહીતાની સંયમિત, સર્વશ સર્વથા, ઇન્દ્રિયાણી ઇન્દ્રિયો, ઇન્દ્રિય અર્થેભ્ય ઇન્દ્રિય વિષયોથી, તસ્ય તેની, પ્રજ્ઞા અલૌકિક જ્ઞાન, પ્રતિષ્ઠિતા સ્થિર. અર્થાત તેથી હે મહાબાહુ અર્જુન, જે મનુષ્યની ઇન્દ્રિયો તેમના વિષયો પ્રત્યે સંયમિત થયેલી હોય છે, તે દૃઢપણે અલૌકિક જ્ઞાનમાં સ્થિત હોય છે. વૃત્તવર્ણન. પ્રબુદ્ધ આત્માઓ ગુણાતીત જ્ઞાન દ્વારા બુદ્ધિને નિયંત્રિત કરે છે. પશ્ચાત શુદ્ધ થયેલી બુદ્ધિથી તેઓ મનને સંયમિત કરે છે અને મનનો ઉપયોગ ઇન્દ્રિયોને વશમાં રાખવા કરે છે. જો કે, માયિક અભિસંધિત અવસ્થામાં આનાથી વિપરીત બને છે. ઇન્દ્રિયો મનને તેમની દિશામાં આકર્ષે છે, મન બુદ્ધિને પરાજિત કરી દે છે અને બુદ્ધિ કલ્યાણની દિશામાંથી ચ્યુત થઈ જાય છે. આથી શ્રી કૃષ્ણ કહે છે કે જો આધ્યાત્મિક જ્ઞાન દ્વારા બુદ્ધિ શુદ્ધ થઈ જશે તો ઇન્દ્રિયો નિયંત્રિત રહેશે, અને જ્યારે ઇન્દ્રિયો અંકુશમાં હોય તો બુદ્ધિ દિવ્ય જ્ઞાનના માર્ગ પરથી વિચલિત થતી નથી.